Vadodara માં રસ્તાઓ બાદ હવે બ્રિજ ચર્ચાનો વિષય બન્યો છે. શહેરનો પ્રવેશદ્વાર ગણાતા એવા છાણી બ્રિજ પર ગાબડા પડ્યા છે. બ્રિજ પરના સળિયા બહાર દેખાવા લાગ્યા. વહેલી તકે સમારકામ કરવું જરૂરી છે તેવું અહીંયાના સ્થાનિકો, વાહન ચાલકો કહી રહ્યા છે. કમિશનરે સ્ટેબિલિટી રિપોર્ટ કરાવવો જોઈએ તેવું કોર્પોરેટરે કહ્યું. જાનહાનિ થાય તે પહેલા જ ફિટનેસ સર્ટિફિકેટ પણ તપાસવું જોઈએ. જરૂર જણાય તો બ્રિજ બંધ કરી સમારકામ કરાવવું જોઈએ.
વરસાદ પડ્યા પછી આજે પાંચ છ દિવસ થયા, પણ એનું રિપેરિંગ કામ કંઈ થયું નહીં. બહુ બધા ખાડા પડી ગયા છે, સળિયા દેખાય છે. એનું કામ જેટલું બને એટલું જલ્દી કરાવવાની જરૂર છે. હા, જીવ પણ જઈ શકે છે. બને એટલું વહેલા કરાવે તો સારું.
અમદાવાદથી Vadodara ને જોડતો મુખ્ય રોડ છે. અહીંયા બ્રિજ બનાવવામાં આવ્યો છે. બ્રિજની અંદર તમે જોઈ શકો છો, અનેક જગ્યાએ સળિયાઓ બહાર આગળ આવી ગયા છે આરસીસીની ઉપર, અને સળિયા પણ બધા ખવાઈ ગયા છે, કાટ આવી ગયો છે, સળિયાની આવરદા પણ પતી ગઈ છે. ખરેખર કમિશનર સાહેબે આ જે બ્રિજ છે એની સ્ટેબિલિટી રિપોર્ટ, એનો ફિટનેસ રિપોર્ટ કરાવીને તાત્કાલિક ધોરણે રિપેર કામ જે કરવાનું તો રિપેર થવું જોઈએ, કાં તો પછી તાત્કાલિક ધોરણે એકવાર બંધ કરીને આનું જે પણ કંઈ ડિસિઝન લેવું લેવું
Vadodara શહેરમાં વધુ એક બ્રિજ જર્જરિત થયો છે. છાણીથી જીએસએફસી તરફ જે જોડતો આ નવીન બ્રિજ છે તે જર્જરિત થયો છે અને આપ જોઈ શકો છો તે અત્યારે આ જે બ્રિજનું આરસીસી જે છે તે તૂટ્યું છે અને તેના અંદરના સળિયા છે તે બહાર દેખાવા લાગ્યા છે. જોકે વરસાદ બાદ આરસીસીને મોટા પ્રમાણમાં નુકસાન થયું હોય તેવું સ્પષ્ટપણે લાગી રહ્યું છે. બ્રિજના બંને તરફના રોડ પર આ જે આરસીસી છે તે તૂટ્યું છે અને તેના જ કારણે સળિયા છે તે બહાર આવી ગયા છે. જોકે આ મુખ્ય રસ્તો હોવાથી અહીંયાથી હજારોની સંખ્યામાં જે વાહન ચાલકો છે તે પસાર થતા હોય છે અને આ જે સમારકામ છે તે કરાવવું જરૂરી છે, કારણ કે જે રીતે કોઈ પણ પ્રકારની જાનહાનિ ન થાય અથવા તો કોઈ નુકસાન ન થાય તેની જે જવાબ જવાબદારી રાખવી જરૂરી છે. કારણ કે આપ જોઈ શકો છો તે અત્યારે અહીંયાથી ભારે અથવા તો જે નાના વ્હીકલ સહિત તે તમામ જે વાહનો છે તે હજારોની સંખ્યામાં અવર જવર કરતા હોય છે અને આ છાણી ગામથી નેશનલ હાઈવેને જોડતો આ મુખ્ય બ્રિજ છે અને આ બ્રિજના જે આરસીસીનું જે એ સ્ટ્રક્ચર છે તે તૂટી ગયું છે અને તેના જ કારણે ક્યાંક ને ક્યાંક જે સળિયા છે તે બહાર આવી ગયા છે. ચોક્કસથી અહીંયાથી પસાર થતા જે વાહન ચાલકો છે તેમને પણ ક્યાંક ને ક્યાંક ભારે હાલાકીનો સામનો કરવો પડી શકે છે, કારણ કે સળિયા બહાર દેખાતા ક્યાંક ને ક્યાંક જે નાના જે વાહનો છે તેમના ટાયરમાં પણ ફસાઈ જાય અને ત્યારબાદ અકસ્માતનો પણ ભય છે તે સેવાઈ રહ્યો છે. એટલે ચોક્કસથી આ જે બ્રિજ છે તેનું તાત્કાલિક ધોરણે સમારકામ કરાવવું જરૂરી છે, કારણ કે ચોમાસા બાદ ઠેર ઠેર જે રોડ રસ્તા છે તે બિસ્માર બન્યા છે અને હાલ આપણે બ્રિજ છે તે જર્જરિત થયો છે અને જે આરસીસી સ્લેબ છે તે ઉખડી જતા રોડના સળિયા પણ છે તે બહાર દેખાવા લાગ્યા છે. એટલે ચોક્કસથી અહીંયાથી પસાર થતા જે વાહન ચાલકો છે તેમને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે અને આ જે બ્રિજ છે તેનું તાત્કાલિક ધોરણે સમારકામ થાય તે જરૂરી બન્યું છે. એટલે હાલ તો લોકોમાં પણ આ પ્રકારની કામગીરીને લઈને રોષ છે તે જોવા મળ્યો છે અને તાત્કાલિક ધોરણે સમારકામ થાય તેવી માંગ કરી રહ્યા છે. કેમેરામેન લીકે સોલંકી સાથે અલ્પેશ સુથાર, Gujarat First, Vadodara.